ગગાજી, ખટકો રાખો, આપણે દારૂ કરવાનો.
બોલો ને ટીનાજી.
પેલા બાર આમ પેલા કાગડા ને પીઠ પડે ને બેહી રે.
હા, ત્યારે ચાલુ જ કરજે ડાયરેક્ટ આપણે.
ખટકો રાખો હાલો.
હા, લે હેડો.
લાવો ડબ્બો તમે. પેલી પોણી ધોઈને એવું લઈ આવો, એટલે ફટાફટ પોણી એવું લાવો. હાલો, હું હરગાવું.
હા, હા, લેતા આવો.
ખટકો રાખજો હન.
એ હા.
લે કાકાજી, અલે હરગી હેડ્યું, તમે કેટલા રહ્યા?
એ હું હે? આ લા, લ્યો પોણી.
હમણાં પેલી ટોટી બાટલા ને એવું છે હજુ દારૂ ભરવા માટે.
હવે તો પેલો લઈ ગયો ગારવા.
અલે ગારો પણ હમણાં આપણા ઘર આગળ છે, એવું કરશું.
એ લેતા હું હેડો.
જલ્દી લેતા આવો, ખટકો રાખો. એ હરગ્યું. હાલ જ આવજો હન. કેવા વાળો ખોટા સિક્કા જેવું તા.
એ હા. એ હા.
જલ્દી આવો, હરગ્યું હે ને. એક તો ચોમાસાના લાકડા લીલા હાથે ધુમાડો થાય, નકરું હરકતું નહીં જોયું.
પીવા દઉં. દારૂ તો પીવું જ પડશે, દારૂ વગર તો નહીં ચાલે એવું નહીં. કોને વાનો કરે હેડન નોન વાટતા વાનો કરી દીધી હેડન. હટાઈને દો વાનો, હટાઈને દો. બોના આયા, બોના બોના દેખાતા નહીં. ના દે અત્યારે કંડાવા મને આટલા તો તૈયાર તો ના ગા.
હવે મહેમાન, એવું કયો તમે મને નહીં ઓળખતા?
ત્યાં ગામના
એટલે આઈનો જ છું હું.
હા
એ ઓળખતા નહીં હું તમને તો?
કાજી કાજી આવો, રામ રામ આવો.
હા, બહુ પી ગયા લાગે તમે તો.
હા, હજુ તો નહીં પીતું, હજુ તો હવે પીવા જ જવાનું. હા, દારૂ પીવા જ જવાનું પૂછો.
પીવો દારૂ?
હેલો, હું પીને વાત તો તમને દારૂ અને પૂછો, તમારા ગામમાં હું આવ્યો તો તેટલો દારૂ તમે પીવના તો મને હે ખબર ખબર હે તમને?
સાચું કે હાલે પડતા નહીં તમે. પીવડાય તો તમે મને પીવડાય તો.
તમે તેટલો મને દારૂ પીવના તો એમ કહો માના ભૂંડો ખાવાના વહેલું ત્યાં વાગે કરી નેકણું પણ માના
એ પડતા નહીં લે એ મહેમાન.
દારૂ નહીં તો મને દારૂ મને થતા છે ભૂંડો.
તાના હા, હરખા હેડો, હરખા હેડો ગામમાં.
હમ હું તો હરખો જ હેદું. આ રોજ દોધો તું કહો, રોજ દોધો બનાવો હો.
એવું હે?
સરપંચ સરપંચ કોને તમારે?
હવે લાલાજી ફોન કરું હું સરપંચને.
હા, નારાજી સરપંચ બંધ કાઢી મૂકો.
લાલાજી સરપંચ અમારા. ગાડી મેલી હેડો એમની.
સરપંચ કાઢી મૂકો.
એટલે લે થોપલો નહીં દેખાતો આનો મોટો.
કોને ઉભો કર્યો?
સરપંચે કરાવડાયો.
સરપંચ ના મગજ નહીં, સરપંચ નહીં, બંધ કરી દો.
બંધ કરી દેવો સરપંચ ને કરી દી હેડો દી.
હા, તમે ભૂલો દાનુ મને પીવડાયો તો ને, માનું ધોતી વેચીને દાનુ પીવડાયો તો ખબર છે ને તમને?
હા હા ખબર. તમારું ધૂતી વગેરે આપણે તો દારૂ પીતો હતો બે જણની.
અને મારા નાટક ત્યાં વાગે મારે ઘરે આબાદ થયું. ટીનાજી
અરે બોલો રવાજી,
તે તાનો થયો કેમ નહીં?
એટલે પડતા નહીં ઉપર.
તાનો થયો હતો.
5 જ મિનિટ વાર લાગશે રવાજી, માટલું ક્યાં નહીં મૂક્યું હોય.
હવે હવારા શું કરો હો તાના?
અરે કાકાજી, પેલું આપડે કાલનું થોડું પડ્યું હોય ને એ લેતા બાટલામાં પડ્યું છે, એમાં પેલા આલીએ રવાજી એમને કવાજી એમને,
હા હા,
ના આવો
બીજું ઉતરે એટલે આલીએ.
ના ના બેહો.
અને પાલું લેતા આવજો બા.
હા, સારું સારું લાવજો બહાર.
આકોર બે ને આકોર. રવાજી લુગડા વગર છે. આકોર આવો, આકોર આકોર બેહો કવાજી, આકોર બેહો, એમને લઈને પડે નહીં જોજો.
લ્યા પડશો લ્યા તમે.
આકોર બેહો.
ખાડા ખટ્યા છે પરતે ને
આ ખેતરમાં તો કેવું હોય.
બેસજો બેસજો.
પાવ સારું.
હા,
હા, તાજું નાખજો બહા.
આ ચોખ્ખો ચોખ્ખો આલુ, ચોખ્ખો ચોખ્ખો.
હા, ચોખો ચોખો
પેલા થોડો ચાખી જોવો તો મંદ જ નહીં ને.
ટીનાજી, ખાતું થઈ ગયું, ફરી રહેલું એટલે ખાતું થઈ ગયું.
હા, ખાટું નહીં, આ તો ઉભરો આવ્યો એટલે એવો લાગે.
નવાની કેટલી વાન હે એમ કો ના
નવાની હરગાઈ જ છે, તૈયારી જ છે.
ક્યારે તૈયાર સરખાય ભાઈ?
હો કવાજી, તમે થોડો ચાખો.
મહેમાન આયા હંગા રાતો.
કેવું રવાજી તાર તો
એ તો પી જાય એટલે એમને ખાટો લાગે.
હે,
કેવું?
અમે પીવો, હું આ નવું તૈયાર ખાય એટલે પછી પીવું. હું મારે પીવું તો પછી જ કહું.
એ રવાજી માલ તો હારો હારો
હા, જબ અને આ તો જબનો માલ તો બનાવ્યો પણ મોનું કરી દીધું તીનાજી આજ તમે.
કવાજી, રવાજી હું કે ખાટું ખાટું હે, એ અહીંયા બીજે ખાટો પીને મારો દારૂ ની એ કરે.
નહીં લગી રહી.
તીનાજી
અને આટલો બધો તમે છો કન પીના હતા ને?
બધી ઓછી તો પીને આયા છે.
તો પછી પીવા જાવ તો ને હું કે અમાર તો
તમારા દારૂ પર પહોંચ મારેલો. આ વાત કરો કાકાજી,
ઓવો ઓવો છો જ મારેલો. પૈસા લાવો પેલા પીધો.
કેટલા બાકી હે?
100 રૂપિયા એક પાલાના, 100 રૂપિયા.
હે, આગળના કેટલા બાકી હોય એમ કયો અત્યારે તો?
આગળના 2000 ના હોય 2100 થયા લાવો.
2100 રૂપિયા થયા ને તો લખો લખો, હું બધું પછી હિસાબ કરી દઉં હું.
હોવે. પણ અમારે તમે બધા પીવા આવો, તમે એકલા ને બીજા કરે અમારે ગોન ને ઉચાઈને લાવવાનો.
ને એવું બધું એટલે અમારે એકલા ઉપર જ તમે દારૂ કાઢો એમ ને, અને બીજા ગામમાં કોઈ દારૂ બાકી નહીં રાખતું રે.
તમારા જ બાકી હ, કોઈના બાકી નહીં રવાજી.
બધાને આ લીધા પૈસા, તમારા જ બાકી છે.
એટલે તમે બધા એમ કહો ને તારે બોલે ખાઈ ગયો એમ કયો એમ.
ગગાજી અમને હજુ એક પેક આલી દેલા, હુઈ તો જાય નહીં એટલે લાવરી ઓછી કરે.
આ લીધો.
બીજી દોઢી વાત નહીં કરવાની.
લો રવાજી, આ અમારા તરફથી નીમ નીમ.
મારે આ ખાતો પીવાનો નહીં, બરાબર?
અલ્યા ખાટો નહીં લે કવાજી, તમે કોક તો કહો યાર.
ના રવાજી નહીં ખાટો યાર, તમે ખાટો તો પીને આયા.
મહેમાન આપો, મહેમાન આપો,
હા,
તમે પેલો મહેમાન ના આલું હું.
મહેમાન આપો, 100 ટકા આપો, 100 ટકા આપો મહેમાન.
હા પણ તમે પેલા પી.
એટલે મેં પીધો, તમે પીવો ખરો, પીવું હોજુ પીધો મેં.
પીધો મહેમાન આપજો. મહેમાન ત્યાંના મહેમાન વગર હું કશું નહીં કરું ભાઈ. જો દાનુ બોલો, તમારો દાનો દાને હીક પડતો જાય દારૂ. થોડો ખારો ગોળ ને ફટકડી ને એવું મેં મોટમ વનિયારે બધું મેં કરી બનાવ નાખો દારૂ.
તમે પૈસા આલો ને તો હાલ જ વરિયાળી લઈ આવું. લાવો પેલા પૈસા.
જીનાજી, દાનુ બનાવ્યો કોને ખબર તમને?
કોને બનાવે?
દાનુ બનાવ્યો ત્યાં જનાએ. ક્યાં ગયા ત્યાં જના ખબર હે?
ના
બે દો બે દો
આ બે હે.
પેલા હનગાવો એટલે ફટાફટ પારા.
અલ્યા ગગાજી હરગાવો ને.
અલે વોમિટ તો ના કરતા લે એ રવાજી.
અલ્યા કવાજી તમે ચેન લઈને આયા યાર.
અલે મને રસ્તા મળી ગયા તારા.
તમે
અલ્યા યાર આ તમારા મહેમાન હા, પણ તમે તો રોજ પીવા આવો, પણ આવા મોણસ ક્યાં લઈને આવો યાર.
શીલાજી મને છો નહીં, તમે ચિંતા ના કરજો. બોલો કહે છે બધાના નામ તો હું કમ્પ્લીટ બોલું.
હા
એનાથી દારૂ બનાવ્યો ત્યાં જણાય એક પોપટ એવો પેક મારે એટલે પોપટ જેવું બોલે.
બોલો ને.
પછી બીજો શું આવે? બીજો આવે વાઘ. બીજો પેક મારે એટલે વાઘ જેવો થઈ જાય મોનો, કોણ આખા ગામમાં કોઈ ગોતા નહીં એવો મોનો થઈ જાય. દારૂ આ ત્યાં જણા બનાવે, બરાબર?
આવી વાત હોતી હશે આવા ચાર જણ બનાવર.
અને તમે વાપરો વાત વાપરો ખાલી. તમે એમ કહો કે વાત સાચી છે કે આર્ય રવાજીને કેવી કે દારૂમાં ત્રીજો પેક મોણો મારે સિંહ જેવો થઈ જાય. આખા ગામમાં કોઈના આમ ગોતા નહીં, સરપંચ હોય, કોઈ પીઆઈ હોય, કોઈને ગોતા નહીં. અને ચોથા પેક મારે ને ભાઈ દારૂ લ્યો એટલે ભૂંડ થઈ જાય ભૂંડ. એ તોયનો તોય પડ્યો હોય રીતનો આડવરે. ખાવ વાત તો તેનાથી બહુ થઈ ગઈ બરાબર. સ્વચ્છ એક લાવ મારે પીવું પડશે.
ગગાજી એક લેતા આવજો થયું.
આ ચાર ચાર ભૂંડ જેવા તો થઈ ગયા અને બીજું આ હમુદા થઈ ગયા.
એ વ્યવસ્થિત બોલજો, તમારી ભક્તિ હવે
લો,
હાલો
મફત દારૂ નહીં પીતા, વાત કરો તે
તમે તો કઈ કે મફત પીવો.
શ્રીનાથજીની ભક્તિ આ રહી હે,
ટીનાજીની નહીં, મારી ભઠ્ઠી છે.
ખબર ને ભક્તિ હોય દારૂ તમે મફત નહીં પીતા એક કોઈ ખોટી વાતો કરો હતા. મહેમાનને આપો, ચોથું આપો મહેમાનને.
હાલો બીજું કાકાજી.
રવાજી થઈ ના જાય મને દારૂ.
હા
લો કવાજી,
હવે મહેમાન કરતી હું બધો ચિંતા નહીં કરે,
તમે ઓમેટો ના કરશો પણ મને નહીં.
મારી ચિંતા ના કરજો તમે, પીવા ધ્યાન રાખો તમે.
વાત એમને કરી છે ભૂંડ જેવું તે કરો.
એ
એ વાત આજે ભૂંડી જેવું જ કરારે.
દોઢી વાત નહીં કરો ને મહેમાન જોડે.
જો જ કવાજી
એ ટીનાજી દોઢી વાત ના કરશો એમની યાર. એમને થઈ ગયો.
મહેમાન હા દોઢી વાત નહીં કરવા ચોખ્ખું કહું, મારે ભૂંડો માનો કોઈ નહીં પીતો. હા
કે તમારે ભૂંડો મોણો તો કોઈ જ નહીં,
આખું ગામ મને રાખી કે ખબર હે તમને?
તે આખું ગોમ જ કે.
એ તો લાગે જ છે તમારા મોઢા પર.
ધંધો કરો તમે, બીજી વાત ધંધો કરો તમારો.
હા પીવાનું કરો, હાલો ખટકો રાખો.
નહીં પીવો, નહીં પીવો, નહીં દારૂ બોલો હું
તો પૈસા લાવો, ના પીવો તો હેડો.
આપી દેવાના તમારા પૈસા આપી દેવાના.
હા તે હાલ હેડો, આમાં ગોળ લેવા જવું હતું, બીજો કોણ મેળવાનો.
કોણ હા
મારો ભાગ્યો હો
હે
ત્યાં ગગાજી છે ને એવું રાખતા હું તમે?
ભાગ્યો.
વ્યવસ્થિત
એમને ચરી ગયું એટલે નહીં દેખાતું.
વ્યવસ્થિત વાત કરવાની તો મહેમાન.
કવાજી જો હોમિટો કરવા મંડ્યા યાર.
રવાજી આવું બધું હ,
ઉભરો હાલો દારૂ, હા ઉભરો આવી ગયો, બહાર દેખાઈ ગયો બધો દારૂ.
દારૂ ભાર્યો કે નહીં ભાર્યો યાર રવાજી? એ તો કવાજી
મને શું ખબર હવે.
પીરાજી
અરે પડતા નહીં
અરે પડતા નહીં લે.
ભઠ્ઠી ના પાર આપણી
તમે. કાકાજી સંભાળો, હું એમને ઉભા કરીને માઘા મૂકી આવું.
ના મારે એક જ નહીં પીવું, ઘરે જઈને જ પીએ હવે.
હોય એમ કે
અરે પડતા નહીં રવાજી.
હા
અરે તમે આમ લઈ લો કવાજી, તમે આમ આઘા લઈ જાઓ તો મારી ભઠ્ઠી ના બગડે.
ખબર ખસકાઈ આ તો હે રે વાત કર.
એટલે કવાજી આમ લઈ જાવ ને યાર, તો અમારો ધંધો કરવા દે.
એ રવાજી, લેડો આપડે ઘરે.
હે કેટલે કર
ઘરે હેડો આપડે.
એમને
મને એવું ખબર, તમને ખબર, હું તો મહેમાન હું.
અરે અરે
લે હેડો.
ભાઈ આમ લઈ જાઓ કવાજી.
ને કોને પૂદો તો
એટલે
જો
વાત કરો પોતે
આ ઓછો પીવરાવો યાર, કોઈ ઘા ના થઈ જા. આવું કરવાનું? હું મારે તો ગારતે ગારતે એમને ઘેર મૂકવા આવવાનું ને.
લે મેલી જાણો ઘરે.
કીધો નહીં તમે વાત કાનનો પીવડાયો હ.
એટલે ઠેકાણું હોય હેડવાનું બોલવાનું.
એટલે એક કામ કરો ટીનાજી, પોલીસ સ્ટેશનમાં ડાયરેક્ટ મૂકી આવો.
એટલે આપણી ભઠ્ઠી ને ભઠ્ઠી પકડાઈ જા કાકાજી.
પોલીસની ધમકી તો આપવાની જ નહીં. હે
કવાજી અમને ઘેર લઈ જવાનું કરો તમે.
કોણ હે ભાઈ, કોણ હે?
એ તો અમારો ભાગ્ય હા.
અલે ગગાજી, હવે કેટલી વાર કહેવાનું તમને? તમને થઈ ગયો હો દારૂ, તમે મોનતા નહીં પણ.
ગગાજી હોય કે ગોગાજી હોય? ઘણા દીધો
એટલે
એક કામ કરો,
તૂટી ગયો.
અમને પોલીસ સ્ટેશનમાં લઈ લો.
એટલે પણ પોલીસ સ્ટેશનમાં લઈ જાઉં કાકાજી.
ત્યાં આપણે તો ભરણ પડીએ, આપણે શું હતો પણ કે હેરાન કરે અમને.
અલ્યા પણ અત્યારે પીઆઈ નવો આવ્યો હો, અત્યારે આપણા સોબડાય નહીં રવા દે.
કયો પી લાયો?
પણ આપણે તો પીઆઈ કહેવાનું.
કયો પી લાયો હોય એમ કયો?
એટલે અમારે એક તો કાકાજી આ થઈ ગયા હા કવાજી.
એ રવાજી, લેડો ઘરે યાર.
હું પીઆઈ કહું ચિયો કહું કડક આવે કે ચિયો પી ગયો. આમાં અમને બોલવાના ફોન એવું કરવાનું બોલો
અરે રવાજી, અરે પરસ્યો લે.
યાર. તમે કાકાજી તમે પેલું માટલું વાપરો રહો ને બહો, અમને બધું એ થઈ જાય અમને. ના કવાજી તમે યાર
ખાવાજી
આપડે ઘરે નહીં જવું?
કરે હેડો.
લે હાલો આપણે.
તમે લઈ જઈએ અમને કરવા દો.
પરસ્યો લે.
બાવને કોને વાતમાં બાવને રોપ્યો હે?
સરપંચ એવા કેટલી વાર કહેવાનું તમને?
સરપંચ નહીં હેડો,
અરે અલે આ ઉપર લેડો, સરપંચના ઘરે જઈએ પેલા આપણે બે.
સરપંચ નહીં હેડો, હાલો સરપંચ નહીં હેડો, હેડો હેડો સરપંચ નહીં તો હેડો.
લેડો. એ પણ સરપંચનું ઘર આબાદ આવ્યું.
તો મુઝે તો ભારી સરપંચ કરતા બાજુ આવ્યું. હેડો તો
હા,
સરપંચ
સરપંચ ના જોડે જવું આપણે. લેડો.
મોહ સરપંચ મોહ
તમે સરપંચ હો?
ગામનો સરપંચ મોહ
તને મને પાછા સરપંચ.
વાત તને ખબર નહીં?
મને તો ખબર, હું તમારા ગામનો થોડો હું.
આખા ગામનો સરપંચ મોહ.
અમને થઈ ગયો દારૂ, અમને મેલીને જતું રહેવું.
હે સરપંચ મોહ
સરપંચ જોડે નહીં જવું મારે. મારે જવું પડશે ઘરે આવું.
બાબા મારું સાથ છે. સરપંચ પણ
એટલે આ બાજુ કોણ ઊંઘ્યો લ્યા? એટલે ફૂલ થઈ ગયેલા. એટલે મથુરજી ના ભાઈ જેવું લાગે લ્યા. હે, હું ચેનાજી, હું ચેનાજી, ચેનાજી, ચેનાજી.
કોણ? હા, સેનાજી, સેનાજી.
એટલે મારું નામ ચેનાજી. હા, હોવા,
હે, કઈ કરવા
ચેનાજી મારું નામ. હા, અને આ મથુરજી નો ભાઈ અમારે જવું પડશે મથુરજી ને બોલાવવા માટે.
મારા ઘરે
આ જો ને, આ કોથળી બોથરી ચેલી પડી રહી.
હે
હા, મથુરજી તો બોલાવવા જવું પડશે મારે.
કોણ હવે? હવે
આ ખાઈને આવ્યો હું અને મંદિરે બેહવા દે, ઘડીક આરામ કરવા દે. મોબાઈલ મોબાઈલ જોવું તો ટાઈમ જાય.
એટલે મથુરજી
બોલો બોલો ચેનાજી.
શું કરો? હા,
એટલે મોબાઈલ જો હું બેઠો બેઠો. આવો બેહો.
એટલે તમે મોબાઈલ જોવા બેઠા બેઠા તમારા ભાઈ તો પેન પીન પડ્યા.
હો તો કઈ
આ પેલા રસ્તામાં જોવો, પેન પડ્યા પેલા તડકામાં, અને જોડી એક કોથળી પડી હ, અને ખીચામાં પૈસા કેટલા બધા દેખાતા હતા.
એવું હોય એમ? એવું હો, મને લાગે હારે નહીં સુધરે હો.
હો, પણ તમે સુધારો કોક કરો, કોક કરો.
એટલે આ ચેનાજી મેં બહુ ભૂવો ભૂવા ભૂપારા કર્યા, કેટલાય કાવતરા કર્યા, પણ એ સુધરતો નહીં.
પણ હું એમ કહેવા માંગુ હું કે તમે કોક સુધારો, નકર તો આવડીના આવડીના કોક થાય ને મરી જાય.
અરે આ બહુ સુધાર્યો, એમાં એમાં તો મારું ઘર ભીડાઈ ગયું હે.
હા, ના હોય.
ચોકન હા, લે હાલો બતાવો મને.
હેડા બતાવો, હેડો એ પડ્યા છો તમારા ભાઈ.
એવું હોય એમ? લે હાલો તાણ હવે. હા
પેલા તમારા ભાઈ પડ્યા એ હું બતાવું હેડા તમને.
હેલો.
જો એ આ પડ્યા જો તડકાના, ના કોક ખાપા પછી કોક કડશે મરી જાય તો હું થા. હે મથુરજી,
એ અલે શું કરી હે? એ આ તો ફૂલ થઈ ગયો હે.
એટલે ફૂલ થઈ જાય. પણ જો આ દારૂની કોથળી જોજો, આ દારૂ દારૂ જો.
આ પૈસા ના દારૂ, અરે દારૂ તો આમ નાખો ને.
આ હું આ તમને કહેવા આવ્યો ને કે મરી જના જતા કોક હાપ બાપ કરડ્યો હોય, કોક યારું ચજરું કરડે તો
તાણ હવે તમે સારું કરી કીધું તે હવે. મને તો મારી ગોમમાં કોઈ આબરૂ નહીં રાખી, કોઈના મોઢું બતાવો નહીં રાખ્યો મને.
તમે શું કહો?
ઓલે
તો પણ તમે કોક સુધારો ને કે સુધારો
અરે આ કેટલો સુધારું મને હું,
તો આ એમની માં બગીને પડ્યા.
પણ આ શું કરે મને કે આવું, મને કે ગામમાં જઈને આવું, અને આવું કરી કરી રસ્તામાં પડે.
કેટલો? હા, એટલો પીન પડે જો, કેટલો ડહ્યો. હા, એટલો ડહો.
મારી આબરૂ પણ નહીં રાખી ગામમાં.
હા, એટલો જો તમે જગાડો તો ખરા.
એ ઉભો થા. અલે આ ઉભો થા ને કે હમણાં મને કોઈ ખબર નહીં પડતી.
ઊભા થાઓ.
ઉભો થા.
એ રવાજી, આ તમારા ભાઈ મથુરજી આયા.
અલે આમ ઉભો થા. હે ઉભો થા.
એટલે પણ આ તમારા ભાઈ આયા જો. હે હા, લે હા ના, કેટલો પીધો, કેટલો પીધો.
લે ચેનાજી ઢાલો ઘરે લઈ જવું પડશે મને. આમ તો ખરો લગી સુધર.
હા
એ તો ગામમાં મારી આબરૂ નહીં રાખી.
હા, જો આ 50 ટકા, 50 ટકા જોજો. આ
ચાલો ચાલો ચેનાજી ચાલો.
લે, આ લે, લે, ઘરે હેડા ને.
મને તો મારા ગામમાં મોઢું બતાવીને રાખી ચેનાજી.
ના હોય આ મથુરજી, તમે એમાં શું કરશું ક્યાં?
મારા ગામમાં ચેનાજી, ઓય ઊંઘાડો ઓટલા ઉપર.
હા મથુરજી. હા લે યાર, લે હું ઘરો. લે ચેનાજી, હું ચેનાજી.
લે જાનાજી, જાનાજી.
લે ચેનાજી. હવે ચેનાજી.
હવે હુઈ જાઓ.
હા,
વાહ, તારા હો.
પંખો હે, પંખો ફૂલ હે કે
હવે જતા નહીં ગામમાં. વાહ, ફૂલ હા પંખો.
અમાર ભત્રીજા, કાતરે ભત્રીજા, હે એનો ભરેલો એનો ભરેલો આપણો નહીં યાર. હે, હવા પડી જાય, મોથું તળ્યું લાગે હે. જવું પડશે, મોથું તળ્યું લાગે, જવું પડશે. એટલે ભાઈના કને કોને નાઈ ઉગા દીધો ને પૈસા હતા તો ત્યાં એટલે ભાઈ દોને જવા દે.
હા, તું જાગી ગયો?
કહું
મને લાગે હવે ઉતર્યો હે ને.
હું તો મોથું આર્યું, મોથું ચલાડું મારું,
પણ આ ઓછો પીતો હોય તો હું મોઢું જરાય તારું. રાતે તો પગે ટકતો નતો તારો.
પણ તમને ના ખબર પના બુડો દારૂ નું તો
હવે ના પીતો તું સુધરી જા.
હું કહું મતુજી, આ ખેતા માર પૈસા હતા તો ત્યાં.
હા, પૈસા હતા ને?
ઓહ
700 રૂપિયા હતા તારા.
ના,
અલે 700 હતા.
2000 રૂપિયા હતા ભૂદો. હું હાથ હતા.
અરે બે નતા, તું પીજો તો તને શું ખબર હોય?
અને ભૂદો 2000 રૂપિયા હતા, 700 રૂપિયા હતા, 700 રૂપિયા હતા, 2000 રૂપિયા હતા ભૂદો.
અરે 700 હતા. અરે આ રે જોયા તારા પૈસા મેં ખીચા વાળીને જ મેળ્યા.
માના મને ખબર
હા, અને આ રે જો ગણી જો.
એ માના ગણવાના હે, એ માના 2000 રૂપિયા હતા, બીજી વાત નહીં, 2000.
અરે બે નતા, 700 હતા.
અને ભૂદો 2000 રૂપિયા હતા, મુએ મૂકે ના આના.
અરે પેલા ચેનાજીને ખબર હે
અને ત્યાંનાથી ના હું ખબર હે ત્યાં, અને ત્યાંનાથી માં ખીતામ થોડા પૈસા મૂકવા હતા, 2000 રૂપિયા મૂક્યા.
તારા હો. અરે પણ આ બે ઘણા તારા ચેનાજી હતા.
તમે ભાઈ બીજી વાત ના કરજો, મને મારા 2000 રૂપિયા આપો, બીજી વાત નહીં.
હવે શું કરું, આ પીધેલો હતો ને હવે કોઈ મારા પેલું કરવું પડશે. 2000
2000 રૂપિયા આપો, નકા ઘર મેલે હું દવા નહીં, એક નહીં ને એક ખાય ને એક ને ઊંઘે ને એક ને પીએ.
એવું હોય એમ?
હા ચોખ્ખી વાત. અને ગામમાં પંચાયત ભેગી કરું જો હજી મારા 2000 રૂપિયા નહીં આપવાનું.
હાલ ને હેડ આલુ. અરે આલુ પણ આ પંચાયત નહીં ભેગી કરી તે તો આબરૂ કાઢીને હજુ પાછું પંચાયત ભેગી કરવાની ગઈ.
હા તો 2000 રૂપિયા મારે આપી દો તાન.
લે પકડ 800.
1000, 11, 12, 13, 14, 15, 16, 17, 18 ને 20 લે બસ.
2000 રૂપિયા હતા માના, મને ખબર નહીં ને.
આ 2000 થઈ ગયા ને તારા.
હાનું
અને હવે હે ને ઓછો પીવો રાખ. એ પીને આય પણ થોડો ઓછો પીતો હતો.
પણ હું તાન તો તમારા જોડે પૈસા લઈને પીવું હું તાન.
અરે પણ નહીં લેતો, પણ તું ગામમાં આબરૂ તો મારી કાઢી છે ને.
એ
હે પીને આય પણ હે ઓછો પીને આય તો કોઈને ખબર ના પડે કે મથુરજીનો ભાઈ પીવો હ.
હાનું હાનું
હો હા, હવે આમ ઘરે જજે પાહો.
જવું તા પીવા નહીં તો જતો મને વાતાને તા પીવા જવું.
એ હાર હેડ ને. એ હાર. આ દારૂ એ પી ગયા ને રાતે મેં 700 રૂપિયા કાઢ્યા અને મારા 2000 આવવા પડ્યા. અમને તો શું કરવું હવે મારા ગામમાં જવો સરપંચ જોડે. આ સરપંચને કોઈ ગામમાં ભઠ્ઠીઓ બંધ કરાવો. ના સરપંચ, અરે આવું કરો.
ઓહો મથુરજી, કેવું ચમ આવું પડ્યું?
અરે આવું જ પડે ને શું કરીએ?
શું થયું બાબો?
તમે આ ગામમાં દારૂ કેટલો વેચાય તાણું તમે કોઈ કરતા નહીં, સરપંચ હો થઈને તમે કશું કરો હો?
ના હોય, શું કરવું કયો?
આ રાતે મારો ભાઈ છે ને ફૂલ થઈને આવ્યો તો રસ્તા વચ્ચે પડ્યો હતો.
હા, ના હોય, એવું હે?
રોજ પીને આવે યાર. હા તો હવે તમે એક કોક કરો તો પેલી ગામમાં ભઠ્ઠીઓ હોય ને એ બંધ બંધ કરાવો યાર.
હા, લેવા આપણે બધા ભેગા થઈ ભઠ્ઠીઓ બંધ કરાવી યાદ તો તાન.
એવું હોય ને.
હવ, હા,
અને હું કહું ગામમાં ધંધા નહીં, કેટલા ધંધા હા તો ભાઈ એવું ધંધા કરતા નહીં આવડતું અમને?
ઘણા ધંધા આવરત ને. હે તો જઈને, હે તો જઈને કહીએ બધું.
આવું જ આવડે હા તો ભાઈ ત્યાં સમજાવો યાર તમે.
હેરો લે, હેરો અત્યારે હેરો.
દાદા હું પોલીસ બોલાય.
હા, હેરો ઈકન. એટલે મથુરજી,
હા
ગગાજી લો, આપણે થોડો થોડો ચાખો કેવો
જો આરી આરી ભઠ્ઠી ને
હા જો શું કરે, આ
ઉતર્યો.
જો પીવાનું ચાલુ જ છે, જોજો અમને.
પીવાનું ચાલુ ને હજુ
એટલે ટીનાજી,
લે બોલો સરપંચ.
તમે આ બધું નહીં હાલ લાગતું હવે, બધું નહીં હાલ લાગતું, આ ધંધા બંધ કરી નાખો તમે હવે.
લે પણ અમને પીવો તો
લે પીવાની વાત તો આ છોકરાની તો જિંદગી બરબાદ કરી તમારી તો આ છોકરાની બરબાદ કરો બેઠા તમે.
કેવો ગગાજી કેવો બન્યો?
અસલ કરખ.
મજબૂત બન્યો હોય ને, એને લઈ જાઉં ને.
ઓ મજબૂત મજબૂત.
જોયા
હું તમને શું કહું, આ ભઠ્ઠી ભઠ્ઠી બંધ કરો ને બીજા ધંધા ચાલુ કરો હવે.
બોલો. પણ બીજા હું ધંધા કરીએ?
ગામમાં બારલા ફુગ્ગા વેકો, કોઈ ભંગાર વેકો, ભૂંગળા બટાકાનો ધંધો ચાલુ કરો, ઘણા ધંધા, અને દારૂ વેચવાનું બંધ કરો.
શું કાકાજી હું ધંધા કરવા આપડે બીજા?
શું કેવું મથુરજી?
હા, સાચી વાત આમ તો.
સાચી વાત. તમને ખબર નહીં પેલો મારા ભાઈ રોજ પી પીને આવે, મારી ગામમાં કોઈ આબરૂ નહીં રાખીને.
રોજ પી પી
હા એટલે મારે તમને લઈને આવવું પડ્યું.
બીજા ધંધા. ટીનાજી, અમારે કેવું મોનો, બીજા ધંધા ચાલુ કરો, બારલા ફુગ્ગા વેકો કોક ના હોય તો ભૂંગળા બટાકા ચાલુ કરો.
હા તો એવું કરીએ આપણે દારૂ બંધ કરી નાખીએ, એમાં હું વાંધો.
તો એમ કરો કાકાજી, તમે સાયકલ લઈ આવો એક, અને બાલલા ફુગ્ગા, અને હું ઉપરું બજારમાં એક લારી લઈ આવું, બટાકા ભૂંગળાનો ધંધો કરું.
હા હા તો સાયકલ લઈ આવો. બા હા હા બરોબર.
સરપંચ તમે સમજાવો નહીં યાર, કોક તો સમજાવો.
હા, એટલે ટીનાજી તમને ખબર નહીં પડતી લોકોની હાલ લ્યો, નેનો નેનો છોકરાની હાલ લ્યો. આ ગગાજી તો ખબર નહીં પડતી, પણ તમને ખબર નહીં પડતી આટલી ઉંમરે.
અમે બંધ કરી દે આવું.
લગીન બુદ્ધિ રાખો, બુદ્ધિ. નેના નેના છોકરાની હાય હું લ્યો તમે, પછી ખાવાનો ફફો હોય ને એના છોકરોનો, મેરા બાપુ પી પી જાય એટલે.
કાકાજી આપડો આમાં હે ને સરપંચ આયા તે મોનવું પડે.
હા હા તે આપણે બંધ કરી દઈએ હવે. એક કામ કરો, મને રાખવું જ નહીં.
પણ ઉભા તો અને આમાં તમે સાયકલ લઈ આવો ને હું જાઉં બજારમાં લારી લઈ આવું.
નાહી જ દો. હા, તે હું લઈ આવું હેડો.
તમે બાલ્લા ફુગ્ગા વેચવા જાઓ અને હું ગોમના ભાગોરે ઉભો રહું, બટાકા ભૂંગળા વેચું.
પણ એક કોમ કરો ને, આ બારલા ફુગ્ગામ તો મેં ગોમ નહીં પાડે, તમને બહુ ઓળખ છે એટલે તમે જો.
તો આપડે બે સાયકલ લઈ આવો, બે સાયકલ લઈ આવો, બે જણા હંગાત જઈએ.
હું બટાકા ફુંગારમ કરું, હું કેવું? હા, તો એવું કરી હેડો.
તો ચો કરજો, હું સાયકલ લેવા પેલા બજારમાં જઈ આવો કળી.
હા, લે હેડો.
વાત તો સાચી હે સરપંચની, લોકોની આયો નળા આપડે, એટલે આપડા ધંધો કરવો જ નહીં આમાં.
સાચી બંધ જ કરી નાખ્યો.
બંધ બંધ.
માતાજી મિત્રો, અમારો આ વિડીયો કોઈ ધંધાવાળાના વિરુદ્ધમાં નથી કે કોઈ પણ ધંધાને અમે અવગણતા નથી, બરાબર? પણ અમારો આ વિડીયો એક સામાજિક વિડીયો છે અને જો અમારો આ વિડીયો ગમે તો અમારી ચેનલ Baba Ramdev 0319 તેને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને મિત્રો વધુમાં વધુ આ ચેનલને શેર કરો.
શેર કરો.
જય માતાજી મિત્રો.